સિંધી યુવા મિત્ર મંડળ દ્વારા લોહરી પર્વની ઉજવણી કરાઈ. સિંધી યુવા મિત્ર મંડળના આગેવાન કમલેશભાઈ ચંદાણીના માર્ગદર્શન હેઠળ લોહરી ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં રાસ, ભાંગડા સહિતના આનંદ સાથે ઉજવણી કરવામાં આવી હતી અને અંતમાં લોકોએ પ્રસાદીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
સ્વામી કી જય. ઓમ સુમેકાશ્વેક દંત ચ કપિલો ગજકારક લંબોદરાજ દંદન યન્નાદન યંત્ર યોગેશ્વ યંત્રો પાર્થો દંદન દંદન દંદર. ઓમ મનસુક્તા માનસ્માન દાનિ બલંચંદ્રમનઃ તદેવ લક્ષ્મી પતે દેવ્યુમરમ સંગ્રામે લાભેશ શાસ્તિ યથા ભક્તિ લાલ લોરી માતા જો પૂજન વટ કરે પ્રસન્ન થેનો વધાનો વસાનો દુઃખ દર દૂર કાણા સુખ સંપત્તિ.
હલ હલ.